પશ્ચિમ બંગાળમાં હિન્દુઓ પર ચાલી રહેલી હિંસાના વિરોધમાં Gujarat ભરમાં ઉગ્ર વિરોધ પ્રદર્શન યોજાઈ રહ્યા છે, ત્યારે ભરૂચ શહેરમાં પણ એકતા એક લક્ષ્ય સંગઠન દ્વારા વિરોધ પ્રદર્શન યોજાયું હતું. શહેરના શક્તિનાથ સર્કલ ખાતે સંગઠનના આગેવાનો અને તમામ કાર્યકરો દ્વારા સૂત્રોચ્ચાર સાથેના પ્લે કાર્ડ લઈ શાંતિપૂર્ણ વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. આ વિરોધ પ્રદર્શનમાં પશ્ચિમ બંગાળ સરકાર વિરુદ્ધ સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા. આ સાથે જ કેન્દ્ર સરકારને રજૂઆત કરી રાજ્યમાં ચાલી રહેલી હિંસાને અટકાવવા આહવાન કરવામાં આવ્યું હતું. વધુમાં એકતા એક લક્ષ્ય સંગઠનના સભ્યોએ પશ્ચિમ બંગાળમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ પુનઃ સ્થાપિત થાય તે માટે પશ્ચિમ બંગાળમાં રાષ્ટ્રપતિ શાસન લાગુ કરવાની ભારત સરકારને સમક્ષ માંગ કરી હતી.
જે હિન્દુઓ પર અત્યાચાર થઈ રહ્યા છે એના વિરોધમાં અમે લોકોએ અહીંયા હોર્ડિંગ્સ અને બેનર લઈને અમારો વિરોધ નોંધાવ્યો છે અને અમે સરકારશ્રીને આવેદન આપીએ છીએ, નિવેદન કરીએ છીએ કે તમે ત્યાં મમતા બેનર્જીનું જે એક ચક્રી શાસન ચાલી રહ્યું છે, જેઓ હિન્દુઓને વિધર્મીઓ દ્વારા જે પણ અમાનુષી અત્યાચાર થઈ રહ્યા છે એના માટે કોઈ પગલાં નથી લઈ રહ્યા અને એ પોતે જ એ લોકો વિધર્મીઓને સહકાર આપી રહ્યા છે. એની સામે અમે સરકારશ્રીને આવેદન આપી રહ્યા છે કે એમને વિનંતી કરી રહ્યા છે કે તમે જલ્દીથી જલ્દી રાષ્ટ્રપતિ શાસન ત્યાં લાગુ કરો અને હિન્દુઓને બચાવો. એ